હલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રોને. તો મિત્રો, અત્યારે 7 વાગ્યા અને 50 મિનિટ થઈ છે. હવે હું મસ્ત નહીં ધોઈને ફ્રેશ રેડી થઈ જાય છે. સવારે મોર્નિંગમાં મિત્રો, તમને સુરત દાદા ઉગતા હતા એ તમને બતાવ્યા હતા. બાકી એના પછી તો બ્રશ કરીને ઓકે રેડી ફ્રેશ થઈ જાય છે. ઘરમાં નાસ્તો બનાવવાનું ચાલુ છે. મિત્રો, માતાજીની દીવાબત્તી થઈ જઈ છે, તો તમે લોકો બધા દર્શન કરી લેજો મસ્ત. બાકી મુન્યા મમ્મી કરશે રોટલી. Good morning. શું બને છે? બે દાડા તો વઘારેલો રોટલો ખવડાય, પાછા આમ રોટલી પર આવી ગયો. તો મિત્રો, ડીગુ એ ઉઠી ગયું છે વહેલું વહેલું, 5 વાગ્યાનું. ગુડ મોર્નિંગ, જય માતાજી. મિત્રો, મિત્રો, વહેલો ઉઠ્યો તો, દૂધ ભરાવા ગયો તો 5 વાગે પપ્પા અંગાતી, ચક્કુ અંગાતી, ઠંડી વાતી હતી એટલે સ્વેટર પહેર્યું છે. લ્યો તા ટાટા. તો મિત્રો, આજ તો રોહિના અંગાત થઈ જઈ હતી, દૂધ ભરાવા તો લઈ જતા. બાકી મુન્ના હજી ગુડ મોર્નિંગ થઈ નહીં, જો ઊંઘી રહી છે હજી સુધી. મુન્યા, ઉઠવાનું નહીં? લ્યો, ઉઠી કાઢી. બાકી 2-3 દિવસ છે મિત્રો, મસ્ત સુરત દાદા બહાર નીકળી ગયા છે, સરસ તડકો આવી ગયો છે. તો હવે ચા નાસ્તો રેડી થાય છે, ફટોફટ ચા નાસ્તો કરી લઈએ અને મિત્રો, ચા નાસ્તો કરીને પછી મળીએ. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 9 અને સરસ શૂટિંગની શરૂઆત કરી છે. આમ કપડો બપડો પહેરી દીધો છે, ભગાના ગેટઅપમાં આવી ગયા છીએ મિત્રો. બાકી આજે સુરત દાદા દેખવાના છે તો યાર દારદા વાદળો હજી જ્યો નહીં મિત્રો. તો મિત્રો, સરસ શૂટિંગ ચાલુ થાય એટલે એકાદ બે કટ ચોક્કસથી બતાવશું, તો બન્યા રહેજો મિત્રો વીડિયો. બાકી બે દાડા ઠંડુ વાતાવરણ હતું વરસાદવાળું, એટલે બધું શું દેખાતું હતું અને હવે વરસાદ બંધ થઈ જાય છે એટલે શું બધું ખિલખિલાટ લાગે. તો મિત્રો, બન્યા રહો, સરસથી એક કટ બતાવશું. અને રિંકેશના ઘરનું કામકાજ ઠેઠ આટલા બધા પહોંચી ગયું છે. તો મિત્રો, આજ તો ડીગી આવી જઈશ તમારા પાસે. હું શેમ આવ્યો ભાઈ? હા, એ શેમ આવ્યો પણ પપ્પા વીડિયો બનાવે એટલે. તો મિત્રો, આજ આપણું મકાન છે ત્યાં ત્યાં શૂટિંગ ચાલુ કરવાનું છે અને આ ચેનલ બનાવી ત્યારની પહેલી વખત પોલીસની વર્દી નિકાય પહેરી છે. પહેલી વખત પોલીસનો વીડિયો આવશે. મોડી કદાચ આવ્યા છે પણ વર્દી વગરના. બાકી મોમોને બધા રેડી થઈ જશે. સરસ એક કટ બતાવીએ.
હું કરવાનું કોઈ ખબર પડતી નહીં. પૈસા ખર્ચાય, માલ આવતો નહીં. આ પેલા ભગલાને કીધું તો લે માલ નહીં, માલ નહીં પોકાય, પણ મારા વર્ષો કે આજ આવું, આ લાવું, પણ આવતો જ નહીં. મારી બે દાડા ત્રણ દાડા મારી ત્રણ ફુગ્ગા હાલી જતા હાલી લે. મારા રોજની ગરાકી કેટલી છે, ત્રણ ફુગ્ગા હું કરવાના? આમાં જેટલી બે છેલ્લે હતી હતી મારે કને આલું? અને ગરાક તો એટલા આવે છે ને, એક જીવ નહીં બીજું આને કને આલું ને કને ના આલું કોઈ ખબર પડતી નહીં. અને અત્યારે ફોન કરે છે કે આજ તો ગમે તે કરીને આવતા લ્યો, આઈ ગયા. હા,
એ ગલબા કાકા, લાવા હળો.
તમે તો આયા પણ માલ નહીં.
તે ના હોય તો બંધ કરી દ્યો.
અને બંધ કરવાની વાત નહીં, આગળથી માલ જ આવતો નહીં કે.
તે હું અમે પૈસા નહીં હાલતા, કોકરા લઈ જઈએ.
ભાઈ, હું તને કીધું પૈસાનું, પૈસા તને કીધું, બધા પૈસા ચાલે છે, પણ મારા પેલા રોજનો ગ્રાહક રહ્યો ને, ઈવાને હાસબાના ના હોય.
ના.
અને તમે ખરા ને આજ હોય છીલ્યો, કાલે પીણી છીલ્યો, એટલે મારે નહીં સેટિંગ થતું.
તે અમારે તો રોકડા પૈસા લેવાનું એટલે શું કરીએ?
અલ્યા બધા રોકડા ચાલે છે, કોઈ હું આ ખાતો નહીં ચલાવતો. આ કરિયાણાની દુકાન નહીં કે ખાતો ચલવું. મારી વાત પર બે દાડા ખાલી, આજનો દાડો ખમીકા
ના હોય તો કોઈ ના પછી.
ઉભો રે, એક થેલી પડી છે ત્યાં આલુ.
ડીગી ખખડાય નહીં બેટા. તો મિત્રો, મસ્ત વિડીયો શૂટિંગ પૂરું થઈ ગયું ઘેરના ઘેર. ડીગી, તું વિડીયો જોવા આવી હતી? પોલીસ શું કરતી હતી? પપ્પાને પોલીસ મારતી હતી તે ડીગી રોવા માંડી. મિત્રો, પોલીસ વાળો કટ હતો, પોલીસ બગાને મારતી હતી તે ડીગી રોવા માંડી. મારા પપ્પાને પોલીસ લઈ જઈ. જો હજી હજુ જેવી થઈ જઈ. બાકી ઘેર આવી જશે એમ. મસ્ત ચા મેકાઈ જઈ છે, નાસ્તો તૈયાર થઈ ગયો છે. તો મિત્રો, ચા નાસ્તો ખેતરમાં પહોંચાડી આવીએ ડીગીને બધો, અને ખેતરમાં જઈને પછી મુલાકાત કરીએ. બાકી તડકો મસ્ત કાઢી દીધો છે. તો મિત્રો, નીકળી જઈએ છીએ નાસ્તો લઈ. ડીગુય આવે છે, મુન્નોય આવે છે, બધો છોકરો આવે છે હંગાથી. ભૈલો આવે તો ભૈલાને લઈ જાવ છે. ડીગા કીધું હું ભરાવું બળે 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 બળે. તો મિત્રો, સરસ નાસ્તો પકડી આવીએ ખેતરમાં અને ચા નાસ્તો પકાડી અને પછી આવીએ. બાકી હાલ શૂટિંગ કરતા હતા એટલે એક જોડ કપડો મારો બગડ્યો છે અત્યારે. તો મુન્નાની મમ્મીને અત્યારે ને અત્યારે ધોવા બી હારી દીધી, કારણ કે બપોરે પાછું જોગમાયાના શૂટિંગમાં જવાનું છે એટલે. તો મિત્રો, ચા નાસ્તો લઈને પહોંચી જાય છીએ નીલગીરી. જબરજસ્ત દેખાય છે જો, લીલી લીલી સમ. બાકી મારા બૂન આટલા સાલ લે, એક કોણ ભરજો આટલા છે. મિત્રો, ચક્કુ પાસે ડીગીને પહોંચી જઈએ. હાય, તો મિત્રો, સરસ ચા નાસ્તો કરાવી દઈએ બધો. અને આ છોકરો તો હોય ખરો, અમે તો હોય રહેવાના. આમ બધા ઘેર લઈ જઈએ, કારણ કે આ તો 12-1 વાગે ઘેર આવશે, તો પછી ઘેર જઈ મળીએ. તો મિત્રો, નાસ્તો આલી અને જંતરા લાવ્યા છીએ અને જો જંતરા લે, પડીકો તોડવાનું ચાલુ કરી દીધા બધા. અહીંયા મજા આવી લે, એ મજા આવી ભાઈ, મજા. આ મચામ બી ખોડો તોડી હડો, પછી ઘેર જતો રહીએ. બાકી મિત્રો, ચા પીવાની છે. પ્રતાપભાઈ, ચા ભરો, હળો, પીને જ છે. અને મિત્રો, મસ્ત ચા પી અને પછી નીકળી જઈએ ઘેર. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 11:30. જંત્રાલથી વહેલા ઘેર આવી ગયા હતા, પણ થોડો ફોન જોયો એમાં ને એમાં તો મિત્રો ટાઈમ થઈ ગયો. બાકી ઘરમાં જમવાનું મુન્યાન મમ્મીને સરસ રેડી કરી દીધું છે. ડીગીન શું કરવું? ક્યાં હે રી રી હઈ છે મારા પાસે. બાકી તો મિત્રો, જમવામાં આજ આપણા ઘેર બનાવ્યું છે ખૂબી અને શેગો, તુવેરની શેગોના દોણા મિત્રો, છાશ છે, ઘઉંની રોટલીઓ છે મસ્ત. અને મુન્યાન મમ્મી. આહા, તો મિત્રો, સરસ જમી લઈએ અને જમીન પછી સીધી મુલાકાત કરીએ જોગમાયા ટાઈગરના લાઈવ શૂટિંગમાં, તો બન્યા રહેજો. તો મિત્રો, 1:30 વાગી ગયો છે અને આ બાજુ જબરજસ્ત વરસાદ અંધાર્યો છે, આ બાજુ પાછું વ્હાઈટ વાતાવરણ છે. મોમાનું ઘર બતાવીએ છીએ, ત્યાં આવી જાય છીએ મિત્રો શૂટિંગ કરવા માટે. આ બાજુ વ્હાઈટ વાતાવરણ છે, તો મસ્ત શૂટિંગની શરૂઆત કરીએ મિત્રો. હજી કપડાને એવું ચેન્જ કર્યું નહીં, કારણ કે હવે હાલ આવ્યા છીએ. બાકી વરસાદ આવશે કે નહીં એ ખબર નહીં. અને ઘણા દાડે તડકો કાઢ્યો તો તપસ ચોબડી બળાતું હોય એવું લાગે, કારણ કે મિત્રો ઠંડુ ઠંડુ વાતાવરણ રહેશે એટલે. તો સરસ વિડીયોમાં બન્યા રહો, ચોક્કસથી એકાદ કટ ચોક્કસથી બતાવીએ.
હે સરપંચ, એમ છો અવરું જોઈને હેડ્યા છો હો?
શું છે?
હાલ જ તમને યાદ કર્યા હતા,
હું તો શિવ ભગવાન છું.
પણ હાલ સંભાળ્યા હતા.
શું કહેવા?
પેલું થયું આપણે ગરીબોનું શું કર્યું?
કે પૈસા
પેલા 10,000 રૂપિયા
કે પેલા ક્યાં લેતા? ક્યાં લેતા?
સમજી આયા જ નહીં.
એ ઉઘરાણી કરતા શરમ નહીં આવતી? તે મને કદી રૂપિયો આલ્યો નહીં લે. આજુબાજુ કોક વાપરશે તો લે.
પણ ઉઘરાણી કરું કે ના કરું? 2 મહિના થઈ યાર, તમને શરમ આવે છે?
કદી 2 રૂપિયા આલ્યા નહીં. 2 મહિના પહેલા સુધી પૈસા આલ્યા છે મને.
તમને તો શરમ નહીં આવતી. તમે તો શિકાર સરપંચ થયા છો કે હું?
શરમ તો તને આપી જોવા. કોઈને રૂપિયો કદી આલ્યો છે? તારા ખિસ્સામાં તો નહીં અને બીજો સુધી આલી દીધા છે.
પેલા ફોરમ નતું ભર્યું, કાગળિયો લઈ ગયા છો ને?
ભિખારી શું ફરક? શું કાગળિયા?
તો મિત્રો, શૂટિંગ પૂરું કરીને ઘેર આવી જઈએ છીએ. લગભગ 3:30 વાગ્યા છે અત્યારે. અને બપોરે આપણે શૂટિંગમાં હતા એટલે મિત્રો તમને વાતાવરણ બતાવી દીધું એવું હતું. અને અત્યારે પાછું વાતાવરણ પલટાઈ ગયું છે. પવન ચડાવ્યો છે થોડો થોડો અને અંધારી ગયું છે ખૂબ. છેલ્લા અઠવાડિયેથી મિત્રો વાતાવરણનું કોઈ નક્કી જ નહીં. શિયા ટાઈમ પલટો વાગી જાય, વરસાદ આવી જાય, તડકો કાઢી દે. ખરેખર કંટાળી જાય છે. બાકી ડીકુ મસ્ત ઊંઘી ગયું છે અને આ બે જણા ફોન જવું. ચા પીધો?
ના.
પીવાનો નહીં? હા, લે હડો. તો મિત્રો, સરસ ચા નાસ્તો કરી લઈએ અને ચા નાસ્તો કરીને પછી મળીએ. તો મિત્રો, ચા નાસ્તો કરી રહ્યા ને અચાનક જો વરસાદ ખતરનાક ચાલુ થઈ ગયો છે, જબરજસ્ત. આ વ્હાઈટ વ્હાઈટ દેખાય બધો વરસાદ જ છે મિત્રો. આ બાદ તો કશું દેખાતું જ નહીં. યા, આવું છે વરસાદનું કામકાજ. ડુંગળીઓ હોત કરી દે હું પલળતી હોય. તો મિત્રો, 5 વાગી જશે અને શું મસ્ત સૂરજ દાદા હાથમાં છે મિત્રો, અને વરસાદ ચાલુ છે. કિરણોના લીધે વરસાદ દેખાય છે. તડકો છે એક બાજુ અને એક બાજુ વરસાદ થાય છે. શું કાઢે?
ખીચડી બધી.
ખીચડીની તૈયારીઓ થઈ છે. બાકી ભેંસો દોવાનું કામકાજ ચાલુ છે, બાકી છે.
બાકી.
તો મિત્રો, પછી મળીએ. અને એક છોકરું ઉઠી ગયું છે.
શું વાગે છે?
તો મિત્રો, અત્યારે 5 વાગ્યા અને 20 મિનિટ થઈ છે અને અચાનક તડકો કાઢ્યો તો આપણે જે કહીએ ને મેઘધનુષ્ય, એ મેઘધનુષ્ય દેખાવા માંડ્યું મિત્રો.
સાત રંગ સાત.
કદાચ દેખાય ને જોઈ લે, ગોળ મસ્ત રાઉન્ડમાં. અમારા બાજુ એમ કે મઠ તોણ્યો, મઠ અમારે ભણવામાં આવતું કદાચ, જાને વાલા પીનારા. હા, એટલે એ સાત રંગો હોય. જાને વાલા પીનારા, જાંબલી, વાદળી, પીળો, રાતો, નારંગી, પીનારા, રાતો, એવું કંઈક આખું ફાઇનલી યાદ નહીં પણ મિત્રો દેખાણો એટલે તમને કીધું બતાવી દઈએ. કદાચ કોઈના ઘર બાજુ ના દેખાણો હોય. બહુ બેસ્ટ દેખાય છે, જોઈ લેજો. અરે વાહ મિત્રો, જંત્રાલ બાજુ ખતરનાક દેખાય. જોઈ લો મિત્રો, આ કુદરતની કળા કેવી છે, ગોળ રાઉન્ડ રાઉન્ડ, જાને વાલા પીનારા. અને એક છોકરું જો મઠ તોણ્યો હ, શું કહેવાય, મઠ તોણ્યો હ. તો મિત્રો, જઈએ છીએ આપણે બળજો લેવા માટે. આ આટલો વધેલો છે. તો મિત્રો, આટલાથી ડબલ દેખાય છે, બે, એક આગળ છે અને એક પાછળ છે, અને આખું રાઉન્ડ દેખાય.
જોબલી, વાદળી, પીળો, રાતો, નારંગી, જાને વાલા પીનારા. મિત્રો, ડબલ બીજો થાય છે બાજુમાં, જો સેજ સેજ દેખાય છે.
આ બાબા, પેલો જાજો.
બે બે.
એ તો એને નીકળે.
મિત્રો, 6:30 વાગ્યા છે અને આવું દૂધ ભરીને ઘેર આવ્યા છીએ. બાકી ગોળો ચાલુ કરી દીધો છે, મસ્ત અંધારું થઈ ગયું છે અને ચાંદા મામા મિત્રો આવા દેખાય છે.
પપ્પા છે. તો યાર.
મુન્ના માટે ચોકલેટ લાવી છીએ, મુન્ને તોડા તોડા જ છે. મિત્રો, આજે તો દૂધ ભરાવાનું, કટ બનાવવાનું ભૂલી જ ગયા હતા, પણ હવે આવ્યા એટલે યાદ આવ્યું. બાકી હવે બાઈક મસ્ત ઢોકી દઈએ. આ બાઈકનું ઓઢાડવાનું ગાભું છે, તો સરસ ઓઢાડીને પછી મળીએ. તો મિત્રો, 7 વાગ્યા અને 10 મિનિટ થઈ જાય. બાકી વરસાદ ખમૈયા કરી ગયો છે, અત્યારે હાલ તો બિલકુલ આવતો નહીં, સારું કહેવાય. અને ડીગી બધા બેસી જાય છે, ડીગી ઉઠી. શું કરી લે?
તો તારું આરી
હું ચોટાડ્યું હાનું? હ.
કોથરાનું.
અલ્યા ગોડા છોકરા. બાકી મુન્ને બેસી ગયો છે અને મિત્રો, મુન્યાની મમ્મીએ બેસી ગઈ છે. ઘરમાં જમવાનું ready થઈ ગયું છે.
My mummy, my mummy,
હા, તારી હે? તમે તો કીધું મુન્યા નહીં હે.
my mummy.
બાકી મિત્રો, જમવામાં આજ આપણે બનાવ્યું છે ડેટી અને હનુ પાપડીઓ, બીજું હોય બટાકો, તો મિક્સ રસાવાળું શાક છે, મરચું છે હવારોનું, છાશ છે, ખીચડી છે, ઘઉંની રોટલીઓ છે, બાજરીના રોટલા છે.
પાપડીઓ. બચાવી.
ચલો મહેમાન ઉતરો ભાઈ ખાવા માટે. હાડો શ્યામ.
નહીં ખાવું. ના.
ફોન જોવો છે.
ફોન ના મળે, પહેલાં ખાવાનું પછી ફોન જોવાનું, બરોબર? નકર પછી માર પડશે.
મારે તો ખાઈ દઉં.
હા, તો બરોબર. તો મિત્રો, સરસ જમી લઈએ, જમીન પછી મળીએ. જમીન આવી ગયા છીએ એડિટિંગનું કામકાજ કરવા માટે. બાકી મોસમ ચોખ્ખો થઈ ગયો છે, ચાંદા મામા મિત્રો ક્લિયર દેખાય છે, તારાય દેખાય છે. આનું પણ નક્કી નહીં, કલાકમાં વાતાવરણ પલટાઈ જાય છે. આપણે તો ચેરાપુંજી જેવું છે, 2 કલાક તડકો ને 3 કલાક વરસાદ. બાકી તો આ વિડીયોને આપણે આટલે એન્ડ કરીએ છીએ. જે પણ મિત્રો ચેનલ ઉપર નવા હોય, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. આવતીકાલે ફરી મળીશું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગણીમાં.